આપણે તમને ખબર હોય તો અગાઉ આપણે નાગણીના સ્વરૂપે દર્શન કરાવ્યા હતા માતાજીના. તો અત્યારે જે આ મંદિરનો ઓટો બની ગયો છે નવો, કારણ કે જૂનો ઓટો હતો એ તમે જોયો હશે જૂના વિડીયોમાં. અત્યારે તો માતાજીનું નવું મંદિર છે, આકાર લઈ રહ્યું છે. જે તેમ આપણે ઊભા હતા ને અત્યારે આપણે પાસે જ બગીચો છે ને બગીચામાં તમે જો કેરીની સિઝન આવી ગઈ, એટલે જો કેરી કેવી છે બાકી તો બહુ જોરદાર છે, કેસર કેરી છે, કારણ કે એક એક ત્રણ ત્રણ ચાર ચાર લુમખામાં સોટેલી છે. અને હમણાં કેસર કેરીની ફૂલ સિઝન આવશે, પણ આખે આખી ટોલી ભરાઈ ગઈ સે. બાકી એક નંબર તુરિયા જો નેરવા નકોર જેવા. અને આ બાજુ હમા થાય છે ભીંડા, ભીંડાની આખી દૂધી ડાયર તો બને. હા,
આજ તો દૂધીનો હલવો ખાધો હતો.
એવું છે?
હા,
અરે વાહ, આ આવડી આજ નહોતી આવી ને ક્યાંક
એ તો નક્કી થોડું આ ક્યાંથી કયું બિયારણ આવે.
ક્યાંથી કયું આવ્યું હોય કા.
હા.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારમાં તડકો છે બહુ, કારણ કે ગઈ રાતે છે ભાઈ એટલું બધું વાવાઝોડું છે ભયંકર આવ્યું હતું ને વાત જવા દો, ડમરીને ડમરી ઉડાડી નાખી ધૂળુની, આમ કંઈક દેખાય નહીં એવું કરી નાખ્યું હતું. તો રાતના અરસામાં લગભગ સાટા કોક ખર્યા હતા, બહુ કંઈક ખાસ તો નહોતા ખર્યા, તો કે વાંધો નથી આવ્યો. બાકી અત્યારે તો શું છે તૈલનું ના તે વસ્તુ છે ને નુકસાની કારણ કે બહુ થાય. તો અત્યારે હે તડકો ને જો કે પવન હે જ આપણે અહીં બાગમાં. તો અત્યારમાં આવીને જો કૂતરી આવીને બેસી ગઈ છે ટાટા પોરની, કારણ કે વેકુરમાં છે ને ટાઢું પાણી છે, ભીની રહેતી છે, એટલે એને છે ને ભીનામાં મજા આવે કૂતરાઓને એને. તો આપણે એવાની કોઈ શાકભાજી ઉતારવાનું હાલે છે, એટલે બપોર પછી પાછું ઉતારવાનું છે. અત્યારમાં તો કે બહુ કંઈ ખાસ છે નહીં, ધીરે ધીરે નાનું મોટું કામ છે. અને આ બાજુ છે માતાજીના મંદિરનું છે કામ હાલે છે. તમને એક્ઝેક્ટ દેખાડું મારી પાછળ જો ઓલી બાજુ સામે તમને દેખાય એ માતાજીનું મંદિર છે. હાલો તમને દેખાડું કેવી રીતના છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને જો અહીંયા કૂતરી આપે છે અને ત્રણ બેઠી છે કારણ વિનાની. તો શરૂઆત કરીએ આજના વ્લોગની. જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજ તમને વિડીયો મળતા રહેશે નવા નવા. તો અહીંયા થવા જઈ રહ્યું છે ભાઈ નવા મંદિરનું નિર્માણ, કારણ કે મસવાઈ માતાજી છે એ અહીં બેઠા છે અત્યારે. અને આપણે તમને ખબર હોય તો અગાઉ આપણે નાગણીના સ્વરૂપે દર્શન કરાવ્યા હતા માતાજીના. તો અત્યારે જે આ મંદિરનો ઓટો બની ગયો છે નવો, કારણ કે જૂનો ઓટો હતો એ તમે જોયો હશે જૂના વિડીયોમાં. અત્યારે તો માતાજીનું નવું મંદિર છે આકાર લઈ રહ્યું છે, જે માતાજીની દયા જો અહીંયા તોરણની બધી વ્યવસ્થા કરેલી છે. એટલે હજી તો માતાજીને બેહાડ્યા નથી, બેહાડવાના થાય હમણાં. એટલે માતાજીની ધજા ફરકે છે. બાકી જો માતાજી તો અહીં છે જ અટાણે. અત્યારે માતાજીને અહીંયા પધરાવ્યા છે, પછી હે એને બેહાડવાના થાય. એટલે અહીંયા અત્યારે તો બેહાડેલા છે પીપળા પાસે. તો મંદિરનું નિર્માણ થઈ જાય પછી એને બેહાડવાના થાય, એટલે મંદિર શિખરબદ્ધ થઈ ગયું છે. હવે થોડાક દિવસમાં જ છે માતાજીને અહીંયા પધરાવવાના થાય. તો જો આ કૂતરી બહુ હેવાય છે આપણી, અહીંયા જ બેઠી આટા મારી રાખે, જોઈ લ્યો અને દાંત તારે ભગડાટી બોલાવી દીધો ભાઈ, એને આફી ગયા આખી કૂતરી જતો. તો એ કૂતરી અત્યારે અહીંયા આવીને બેસી ગઈ છે ભીના ભેકુરમાં, એને મજા આવે ભાઈ. હાલે બોલી જોઈ લે, હેવાય કેવી તરત જ ઊભી થઈ જાય. ઓહો જોઈ લે, મીંડી લાંબી ને ટૂંકી થવા.
તો દેખાડું તમને કંઈક નવું નવું, કારણ કે અત્યારે ભાઈ હે જો અહીંયા બગીચામાં આપણે ઊભા હતા ને અત્યારે આપણે પાસે જ બગીચો છે ને બગીચામાં તમે જો કેરીની સિઝન આવી ગઈ, એટલે જો કેરી કેવી છે બાકી તો બહુ જોરદાર છે, કેસર કેરી છે, કારણ કે એક એક ત્રણ ત્રણ ચાર ચાર લુમખામાં સોટેલી છે. અને હમણાં કેસર કેરીની ફૂલ સિઝન આવશે, પણ આ કેરી તમે જોઈ શકો એટલે તમને ખબર પડશે કે આ કેરી છે એ કેવી છે ખરેખર. અને ફૂલ નેચરલી મારી ઉપર એ બીજી બે ત્રણ કેરીઓ છે, આ બાજુ પણ કેરીઓ છે. તો એ હવે કેસર કેરીની છે ને સિઝન ચાલુ થાય એટલે આની કોઈને બધે છે કેરીઓ ધીરે ધીરે આવે છે હવે. બાકી આની કોઈ બગીચામાં જો આની કોઈ ડાયરું ભટકાય છે આપણે સામે, એટલે એવું છે ને આમાં બગીચામાં ઘડી કાંટા મારતા હોય. બાકી કાલ પવન ઉડ્યો તો જો કે બહુ તો નુકસાની કંઈ છે નહીં ખાસ, તો તે ઝીણો ઝીણો પવન મને એમ છે આમથી વાયો હોય ને ઉગમણોથી, એટલે આની કોઈ બહુ ઓછું આવ્યું હોય, એટલે નકર તો આમાં કેરીઓ ખેરી નાખે ભાઈ, બધી રહેવા ન દે કાંઈ. તો અત્યારે વાય છે ભાઈ ભારે ભારે પવન અને અમે કરી છે કામ. તો અત્યારે શું હાલે છે તો કે આમ જો ભીંડા ઉતારવાનું હાલે હોની સાઈડ પસાટે, તો ત્યાં બધા ઉતારે છે ભીંડા. અને આની કોર આપણે છે એ શું કરતા હતા તો કે ભાઈ આપણી નેવરા નહોતા બેઠા હો, આપણે ઉતારી છે તુરિયા, ઓની કોર ચાલુ કર્યું તુરિયાનું. અને અત્યારે આવ્યા હતા પાણી પીવા, તો અહીંયા મૂક્યું સાકું, અહીંયા મૂક્યું છે અમૂલનું પાવરદાણ, એટલે કે વાવણિયું ટૂંકમાં. તો એ આ અમૂલનું વાવણિયું છે ટૂંકમાં, એ અમૂલ પાવરદાણ. તો કેન ભરીને આગળ ગોરામાં એક ઠેકો ઠેલું પાણી, અને અહીંથી પછી આપણે જવાનું છે પાછું અને તુરિયા ઉતારવાનું. વાતાવરણ તો કે હા, વાતાવરણની વાત કરું તો આજ કે વાદળા છે બહુ ખાસ છે નહીં, કાલ જેવું મંડાણ કંઈ છે નહીં ભાઈ, તો સામાન્ય મંડાણ છે, બીજું કંઈ લાંબુ છે નહીં. તો અહીંથી ભીંડા તમને એમ લાગતું હતું ક્યાં ઢગલો કર્યો છે, તો ભીંડાનો ઢગલો કર્યો છે વાહ. તો ત્યાં અત્યારે સાંયે પડ્યા છે ભીંડા, અને આપણે જઈએ છીએ હાલો પાછા તુરિયા આટા મારવા. તો બે ડબલા અને નહીં બે નહીં બે ત્રણ વાવણીયા તુરિયા ઉતારી લો પહેલાં. તુરિયાની આખી ટોલી ભરાઈ ગયો બાકી આમ તો જો ઓહો હો દાદા તુરિયા થઈ ગયા હો. આખે આખી ટોલી ભરાઈ ગઈ સે. બાકી એક નંબર તુરિયા જો નેરવા નકોર જેવા. અને આ બાજુ હમા થાય છે ભીંડા, ભીંડાની આખી રિક્ષા ભરાવાની છે. આવી ગયા ને બે આ ઓલા નોખા નોખા સવારના ને બપોરના. તો ભીંડા ઉતરી ગયા, તુરિયા ઉતરી ગયા, હવે ઉતારવાની છે અને દૂધી. તો અત્યારે ઉડી ગયો પવન, આજ કે જોર બોર વરસાદનું થયું નથી ભાઈ, કારણ કે વરસાદ આજ વાદળા થઈ ગયા હતા ઘડીક પહેલાં, પછી ઉડાડી નાખ્યું પાછું. કેટલાક નીકળશે ગઈઠા ગઈઠા હે. ઓલી દવા સાઈડ ઈરું હોઈ ગયું કે છે
ઓછું ઈરું છે, કોક છે.
કોક છે ઈરું. દવા સાઈડ કેડે ઓછી થઈ ગઈ છે, નકર તો હાવ માથે હાલતી હતી કા. તો યા અમુક વાંકા વળી જશે ભાઈ. મોજા પહેરી રાખો પછી કઈડે કે ન કઈડે,
કઈ ન કવડે. અહીં કે કવડે? એ ત્યાં આંગળી દેખાય, દેખાવ ન દે આંગળી.
પછી એ તારે મોજા ઓલા છે એટલે. હા બાકી જ્યાં હે ને ઓલા મોજા હોય ને જ્યાં હાથના તો ન કઈડે.
વાહ, લીલા લીકોર રેવા છે બાકી. જો આ લારું હોય ને, લારું એ જ કઈડા, ઝીણી ઝીણી લારું દેખાતી હોય ને
કઈ કવડે નહીં.
એ એમ ન કઈડે, પણ લાંબે ગાળે કઈડે. સવારના ઉતારવાનું ચાલુ કર્યું ને પછી કઈડે બપોર થાય.
હું સવારનો ઉતારું એક જ ધારો, તને ખબર પડે.
એ તમારા હાથમાં મોજા છે ને એટલે.
મેં આગળ ફોન કર્યો, મને કહું બે સીટિયા બંધ થવા છે, શું લે કહું?
હા, સ્ટીરિયા બંધાવવાના કેટલા કીધા?
હા, 600 રૂપિયા એની પાસે લીધા.
તો આની કોર હવે ઓયડીનું કામ છે એ એન્ડ ઉપર છે. ઢાર વારી લીધો છે આ બાજુથી, હવે સીધું સીધું તમને દેખાતું હશે આમ બેઠો ઢાર. તો એ હવે ઢાર વારી લીધું ને એટલા દાબડા છે વૈધા, હજી લગભગ માથા મૂકવાનું થાય નરિયા પતરામાંથી ગમે એમાંથી. તો જો એટલી ઓયડી થઈ ગઈ છે. અને અત્યારે હાલે છે મોટર દારની, કારણ કે આજે લાઇટ આવી હતી ભાઈ મોડી, એટલે વાવાઝોડું હતું કાલે, એના હિસાબે લાઇટ આવી હતી મોડી. તો અત્યારે અહીંયા આપણે કાલે જોયું દૂધ જેવું પાણી, તો એ અહીંથી જાય છે, આપણે પાછું જોયા છે. કારણ કે અહીંયા છે ને ઓલો જે એર વાલ્વ હોય ને રાખ્યો છે, અહીંથી પાણી આવે છે ટાઢું હિમાલય જેવું, પીવું હોય એટલે પીવાઈ જાય અહીંથી, અહીંથી પીવું હોય ને એટલે. તો જોઈએ પાછું આજે એવું છે કે નહીં. હા, એ તો ક્ષાર તો છે જ, બહુ રાજો નથી આજ, બહુ ઊંડેથી આવવા માંડશે ને એટલે પછી ક્ષાર આવી છે, થોડુંક પી લઈ. દૂધી ઉતરવા માંડી, દૂધી હારી નેરવી તાજી છે. અને પછી છે કૂણી માખણ જેવી, જો લીલાઈશ કેમ પૂરેપૂરી. આમાં કોઈક જીવાત છે હજી, પણ એ હજી છે ને બહુ નથી એટલે વાંધો નથી, નકર જીવાત છે ને એ તમને આમાં બગાડી નાખે. કોઈ પણ શાકભાજી હોય એમાં છે ને જીવાત જો આમાં કોક કોક દેખાય ને એને કારણે બગાડી નાખે. ઝીણી ઝીણી છે, બહુ કંઈ ખાસ નથી. તો અત્યારે માનો ને કે આ જે વસ્તુ છે, જો એ આ ધોરા ડાઘા છે ને એ પાણીના હોય, પાણી હેઠે ગયું હોય ને એટલે એના હિસાબે પડી જાય છે. ઉપર છેલ્લી વસ્તુ એમાં ન વાંધો આવે, બાકી આમાં હે બહુ પ્રોબ્લેમ થાય. તો હાલો ભાઈ આવી ગયા છીએ હાંજ ત્રણે, હાવ હાંજ પડી ગઈ છે. અને અત્યારે ભરવાના છે કેન. જો કે એક કેન તો ભરાઈ ગયેલું જ છે, એક કેન ભરવાનું છે. તો એ પહેલાં મારી ટોપી ટીંગાડી દઉં, કારણ કે આપણે જવાનો ટાઈમ થઈ જાય આગળ થોડીક વારમાં. હાલો તો હવે થોડીક વારમાં જ છે, કેન ભરી લઈએ પછી હાલીએ. એમાં શું છે કેના ક્યાં
ફોટો પાડી.
આ ઓલી કારેલામાં કાઢ્યું કે છે, કારેલાની બી છે એમ, લાલ કારેલામાં કાઢી લીધું એમ ને.
હા,
વાવા હે અહીંયા વાવેલી તો છે કારેલી, થઈ જાય વાર લાગશે. મોટર હાલે કરવાની છે. આજ તો અંધારું થઈ ગયું છે ને ઉતારવાનું ભાઈ આ બધું માંડ માંડ ભરીને નેવડા થયા છે અટાણે.
હા, તને કહું, આ તબેલા, આ દૂધી તબેલો ઘડીકમાં ઊભો ભાઈ.
દૂધી ના કા? હા તો ભાઈ તુરિયા દૂધી એટલા ભીંડા ભર્યા છે.
જબલાનું કઈ કરો તો હાલે, તો આઈ નાખજો.
પછી અરવિંદભાઈ આજ નહોતા.
લેતો લેતો
આ ગઈડી કાઢી નાખવી જરીક. હે તો જાડી ઘટ નાખું.
તો એ કાઢ નાખો. મેં તો આમાં કર નાખ.
જાડી ને અમુક ખારી ને અમુક અમુક લાંબી થાય છે, અમુક ટૂંકી થાય છે.
ઘટતા નાખ.
આમાં નહીં ઘટે, આમાં જ થઈ ગયું.
ના બાપા ના, કઈ ઘાટો વજન ન હોય.
એ તો હાલે જરી તરી આમ તેમ હોય તો અહીંયા ગોઠવાતી જાય.
આ એ દૂધી હવે બે.
વધારે ભલે ખાય માણસ.
હા, ભલે ને બિચારા ખાય. હાલે કૂતરું જ પાછો દેખાણું છે.
છોકરાને
દૂધીને ઢોકરા કરવાના છે.
અમે અમે
હા, કેમ બાબા?
છોકરા કદ મન નથી આવતા હોય.
અરે બાજરા રોટના ઢોકળા બાઈ નો આવડે બને જ નહીં.
આમાં તીખા લવિંગ અને પછી એનું શાક બનાવ્યું ને તે તીખેરું.
તીખા લવિંગ. દૂધીનું.
હા,
અરે દૂધી ડાયનું શાક બને મારે.
તો દૂધી કેમ ખાતું નથી હમણાં?
દૂધી દાળનું શાક બને ને.
દૂધી દાળનું બને.
દૂધી ડાયર તો બને. હા,
આજ તો દૂધીનો હલવો ખાધો હતો.
એવું છે.
હા,
અરે વાહ, આ આવડી આજ નહોતી આવી ને ક્યાંક
એ તો નક્કી થોડું આ ક્યાંથી ક્યુ બિયારણ આવે.
ક્યાંથી કયું આવ્યું હોય કા?
હા.
હાર્દિક.
તો વાગી ગયા ભાઈ હાઈના હાથ, પણ અત્યારે છે હજી લાઇટ, કારણ કે આજ લાઇટ આવી હતી મોડી. તો અત્યારે આપણે ઉલારો લઈ લીધી પાછો એક, તો ટન પાણીનું કેન ભરાઈ ગયું. અને આ બાજુ છે એ હું શું જોઉં છું, ઓહો ગજબ. તો કા ભાઈ, તો કે અહીંયા છે દેડકો મોટો, જો કેવડો મોટો દેડકો છે, લપાઈને બેઠો. આપણે સામું જોવું, ડોરા કાઢે, ભલે બેઠો, આપણે એને કઈ નડતર રૂપ છે નહીં ભાઈ. તો ગયો પાણીમાં, ભલે જાય બીજું હું. હાલો આપણે હાલીએ હવે. બેહું બેહું બંધ થઈ ગયું છે, હાઈન ટાણું થઈ ગયું છે.